નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં હું સાગર રાસડીયા ખેડૂત પુત્ર આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે મહત્વની અને અગત્યની વાતચીત કરવી છે ડુંગળીને લઈને કે જે કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળી ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, જેના કારણે આપણી જેવા ખેડૂત મિત્રો ઉપર વધારે રોષ છે. એ ગોંડલ માર્કેટ યાર્ડ ગણીએ, મહુવા માર્કેટ યાર્ડ ગણીએ કે પછી ભાવનગર માર્કેટ યાર્ડ ગણીએ, કે જ્યાં વિરોધ પ્રદર્શન ખેડૂત મિત્રો દ્વારા દર્શાવવામાં આવેલું છે. અને એક આ ખૂબ સારી એવી વાત છે કે જ્યારે આપણે રોડ ઉપર ઉતરીશું ત્યારે જ આ વસ્તુને ખબર પડશે કે આપણી પાસે કેટલી તાકાત છે. એટલે આજ તો આપણે જે ગોંડલ જે વિરોધ પ્રદર્શન કર્યું અને જે નેશનલ હાઈવેને બંધ કરવામાં આવ્યો, આ તો પોણી કલાકથી લઈને 1 કલાક કરી દીધો, પણ આપણી પાસે એટલી તાકાત છે કે 100 કલાક સુધી પણ જો હાઈવેને આપણે બંધ કરવું હોય તો કરી શકીએ. તો આ રીતે ખેડૂત મિત્રો વાતચીત છે, એવી ખેડૂત મિત્રોમાં તાકાત છે ટૂંકમાં. તો વાતચીત એ કરવાની છે કે ડુંગળીનો પ્રતિબંધ તો લાગી રહ્યો છે, તો એમાં ભાવતાલ અત્યારે કેટલા છે અથવા તો ક્યારે પ્રતિબંધ ઉપરથી હટાવવામાં આવશે, જેથી કરીને આપણને વધારે ખ્યાલ આવે. તો એની પહેલાં જે વિરોધ પ્રદર્શન છે એના જે દ્રશ્યો છે એ પણ આપણે જોઈએ. અને આ ચેનલ ઉપર તમે બિલકુલ નવા હોય તો નીચેનું લાલ કલરનું બટન દબાવીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અન્ય ખેડૂત મિત્રો સુધી મોકલો. અને Khedut Putra Gujarati નામનું પેજ આપણું ફેસબુકમાં છે, એને પણ લાઈક અને ફોલો કરો. વાલા ખેડૂત મિત્રો, અત્યારે ડુંગળી ઉપર નિકાસ ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, જેના કારણે ખેડૂત મિત્રો પરેશાન છે. કેન્દ્ર સરકારનું એવું માન્ય છે કે જે ગરીબો છે એને ડુંગળી મોંઘી પડે અને મોંઘવારીમાં વધારો થાય એટલા કારણે નિકાસ બંધ કરવામાં આવેલી છે. તો ખેડૂતો માટે મારે એ કહેવું છે કે જે ખેડૂત છે એ પણ મોંઘવારીમાં અત્યારે ડૂબી રહ્યો છે. એની જો મેઇન વાતચીત કરીએ તો ખાતર, દવા એના ભાવતાલ પણ અત્યારે આસમાને પહોંચી ગયા છે. ખેડૂતોને કાંઈ પણ પ્રકારે કપાસની વીણી કરવી હોય, કોઈ પણ મજૂરી કરાવવી હોય તો એના પણ ભાવતાલ અત્યારે વધી ગયા છે. ખેડૂતને બીજી કોઈ પણ કાંઈ ટેકનોલોજીની વસ્તુ લેવી હોય તો એમાં પણ ભાવતાલ વધી ગયા છે. તો ખેડૂતોને પણ મોંઘવારી નડે છે. તો ખેડૂતોને આ મોંઘવારીનો સામનો કઈ રીતે કરવો, એ ક્યારે કરી શકે કે જ્યારે એની સામે એ પોષણક્ષમ એના ભાવ હોય એ મળી શકે. ટેકાના ભાવ સારા મળે, મગફળીમાં, કપાસમાં સારા એવા ભાવ મળે 1800 2000 રૂપિયા, અને ડુંગળીમાં પણ 1000 રૂપિયા 900 રૂપિયા આસપાસ ડુંગળીના ભાવતાલ મળે ત્યારે ખેડૂત મિત્રોને એ પોષણક્ષમ ભાવ મળતા હોય છે. તો અત્યારે કેન્દ્ર સરકારનું એવું કહેવું છે કે એટલા માટે નિકાસ બંધ કરવામાં આવી છે. જે વેપારીઓના કન્ટેનર છે એ પણ ત્યાં છે, એટલે ખેડૂત મિત્રો માર્કેટમાં વેચવા જાય ડુંગળી પણ વેપારીઓ લેવા નથી માંગતા, એટલા માટે આ ખેડૂત મિત્રોને વધારે અસર થઈ રહી છે.
એટલા માટે ખેડૂત મિત્રો, હજી આની ઉપર કાંઈ પણ ના કહી શકાય કે ક્યારે કેન્દ્ર સરકાર નિકાસની મંજૂરી આપશે. જો નિકાસની મંજૂરી આપે તો ઘણા બધા ખેડૂત મિત્રોને ફાયદો થાય તેવો છે. એટલા માટે આ વાતચીત કરવાની હતી ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ જ રીતે આપણે અવારનવાર સમાચાર મેળવતા રહીએ અને આપણું જે એક મંતવ્ય છે, સંગઠન છે, એ મજબૂત બનાવીએ, જેથી કરીને આવી અવનવાર માર્કેટ યાર્ડમાં અથવા તો કોઈ પણ પ્રકારની જણસીના ભાવતાલમાં આપણે અગ્રેસર રહીએ અને સાથે જોડાઈને રહીએ. જોતા રહો ખેડૂત પુત્ર ગુજરાતી, હંમેશા ખેડૂત મિત્રોની સાથે. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.